ક્યારે એવું વિચાર્યું છે કે આપણે આજે જે શાળાઓમાં ભણીએ છીએ કે આપણા બાળકો ભણે છે, એનો પાયો કેવી રીતે નંખાયો હશે? તો ચાલો આજે આપણે એક એવી સફર પર જઈએ જે લગભગ એક સદી લાંબી છે. આપણે સમજીશું ભારતમાં શિક્ષણના પુનર્નિર્માણની આખી ગાથા, જેણે આપણી શીખવાની રીતને, સાચું કહું ને તો, હંમેશા માટે બદલી નાખી. જરાક વિચારો, એક એવો સમય જ્યારે કોઈ ક્લાસરૂમ નહોતા, કોઈ ફિક્સ પાઠ્યપુસ્તકો નહીં અને પરીક્ષાઓનું તો નામ જ નહીં. ભારતમાં તો જ્ઞાનની પરંપરા સદીઓ જૂની છે. તો પછી આ આજની જે આધુનિક સ્કૂલ સિસ્ટમ છે એ આવી ક્યાંથી? બસ આ જ સવાલનો જવાબ શોધવા આપણે આ રસપ્રદ ઇતિહાસમાં થોડા ઊંડા ઉતરીશું. જુઓ, કોઈપણ બદલાવને સમજવો હોય ને તો પહેલાં એ જાણવું પડે કે એની પહેલાં શું હતું. તો ચાલો સૌથી પહેલાં ભારતના શૈક્ષણિક ભૂતકાળના એ પડઘા સાંભળીએ. જોઈએ કે અંગ્રેજો આવ્યા એ પહેલાં અહીં જ્ઞાનની પરંપરા કેવી અને કેટલી સમૃદ્ધ હતી. આપણે બધાએ નાલંદા અને તક્ષશિલા જેવા નામો તો સાંભળ્યા જ છે. એ જમાનામાં આ જગ્યાઓ જ્ઞાનના ગ્લોબલ સેન્ટર હતા, જ્યાં દુનિયાભરમાંથી લોકો ભણવા આવતા. સમય જતાં આ વારસો પાઠશાળાઓ અને મદરસાઓના રૂપમાં આગળ વધ્યો. હા, એ વાત અલગ છે કે આ સંસ્થાઓનું ધ્યાન મોટે ભાગે ધાર્મિક અને જે તે વ્યવસાયના શિક્ષણ પર વધુ કેન્દ્રિત હતું. તો હવે ચાલો સીધા એ સમયમાં જઈએ જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા. ત્યારે મોટાભાગનું ભારત ગામડાઓમાં જ રહેતું હતું અને ત્યાં શિક્ષણની એક એવી અદ્ભુત સિસ્ટમ હતી જે રોજિંદા જીવન સાથે એકદમ વણાઈ ગયેલી હતી. અહીંયા શિક્ષણના બે અલગ અલગ વિશ્વ દેખાય છે. એક તરફ છે એ જૂની લવચીક ગામઠી શાળા, જે જીવનની જરૂરિયાતો સાથે જોડાયેલી હતી, અને બીજી તરફ છે આજની આધુનિક શાળા, જે નિયમો અને એક ચોક્કસ માળખામાં બંધાયેલી છે. બસ આ જ તફાવત આપણી આખી વાતનો પાયો છે. આ શાળાઓને લોકો પ્રેમથી ધૂળિયા નિશાળો પણ કહેતા, કેમ કે ઘણીવાર વર્ગો ઝાડ નીચે ભરાતા. અહીં શિક્ષણનો મુખ્ય હેતુ બાળકને એના કુટુંબના વ્યવસાય માટે તૈયાર કરવાનો હતો. કોઈ ફિક્સ સિલેબસ નહીં, શિક્ષક જે શીખવે એ જ અભ્યાસક્રમ. શીખવાની શરૂઆત પણ આંકડાથી થતી અને પછી અક્ષરજ્ઞાન. કોઈ પરીક્ષા નહીં, કોઈ ચોક્કસ ધોરણ નહીં, બસ જ્ઞાનનું સીધું અને સરળ આદાનપ્રદાન. અને પછી વાર્તામાં એક નવો પવન ફૂંકાયો. ભારતમાં વિદેશી મિશનરીઓ આવ્યા અને એમની સાથે આવ્યા શિક્ષણના નવા વિચારો, નવા મોડેલ. આ નવા મોડેલે સદીઓથી ચાલી આવતી જૂની પ્રણાલીને સીધો પડકાર ફેંક્યો. આ કોઈ રાતોરાત થયેલો બદલાવ નહોતો, એ ધીમે ધીમે પણ ખૂબ જ મક્કમતાથી આવ્યો. શરૂઆત થઈ સત્તરસો નેવ્યાશીમાં વિલિયમ કેરેની શાળાથી. પછી આવ્યો અઢારસો તેરનો સનદી ધારો, જેણે મિશનરીઓને શાળાઓ ખોલવાની સત્તાવાર છૂટ આપી.
અને છેવટે અઢારસો પાંત્રીસમાં અંગ્રેજી શિક્ષણને ભારતમાં શિક્ષણના માધ્યમ તરીકે સત્તાવાર રીતે અપનાવી લેવામાં આવ્યું. હવે વાર્તામાં એક બહુ જ રસપ્રદ વળાંક આવે છે. બ્રિટિશ સરકારે શિક્ષણ માટે એક રકમ ફાળવી અને આ માત્ર એક લાખ રૂપિયા એક એવી જબરજસ્ત ચર્ચા જગાવી જેણે આવનારા સમયમાં ભારતના શૈક્ષણિક ભવિષ્યની દિશા જ નક્કી કરી દીધી. હા, બરાબર, એક લાખ રૂપિયા. અઢારસો તેરના સનદી ધારા હેઠળ એવું નક્કી થયું કે શિક્ષણ માટે દર વર્ષે એક લાખ રૂપિયા ફાળવવામાં આવશે. આજે આ રકમ કદાચ નાની લાગે, પણ એ સમયે આ રકમ એક બહુ મોટા વૈચારિક યુદ્ધનું કારણ બની. અને અહીંથી જ એક મોટો વૈચારિક સંઘર્ષ શરૂ થયો. સવાલ બહુ સીધો હતો, આ પૈસા વાપરવા ક્યાં? શું ભારતની પરંપરાગત પાઠશાળાઓ અને મદરેસાઓને ફરીથી મજબૂત કરવા માટે, કે પછી ભારતમાં પશ્ચિમી શિક્ષણનો, અંગ્રેજી શિક્ષણનો પાયો નાખવા માટે? આ ચર્ચાને કારણે બે સ્પષ્ટ જૂથો બની ગયા. એક જૂથ હતું પશ્ચિમી શિક્ષણના હિમાયતીઓનું, જેમાં કેટલાક અંગ્રેજ અધિકારીઓ તો હતા જ, પણ સાથે સાથે રાજા રામ મોહન રોય જેવા ભારતીય સુધારકો પણ હતા. એ લોકોનું માનવું હતું કે દેશની પ્રગતિ માટે અંગ્રેજી અને આધુનિક વિજ્ઞાન શીખવું ખૂબ જરૂરી છે. જ્યારે બીજું જૂથ હતું પરંપરાગત શિક્ષણના સમર્થકોનું, જેઓ સંસ્કૃત અને ફારસી જેવી ભાષાઓના જ્ઞાનને જ સર્વશ્રેષ્ઠ માનતા હતા. તો સવાલ એ છે કે આટલી મોટી ચર્ચાનો અંત કેવી રીતે આવ્યો? કોણ જીત્યું આ વૈચારિક લડાઈમાં? ચાલો હવે જોઈએ કે કેવી રીતે કેટલાક નિર્ણાયક સરકારી નિર્ણયોએ અંગ્રેજી શિક્ષણ માટે એક આખી નવી બ્લુપ્રિન્ટ તૈયાર કરી દીધી. આખી બાજી પલટાવવાની શરૂઆત થઈ અઢારસો તેત્રીસના સનદી ધારાથી. એણે સ્પષ્ટ કરી દીધું કે પશ્ચિમી શિક્ષણને પ્રાથમિકતા મળશે. પછી આવ્યું અઢારસો પાંત્રીસનું વર્ષ, જ્યારે લોર્ડ મેકોલેની ભલામણોના આધારે નક્કી થયું કે હવેથી સરકારી પૈસા ફક્ત અને ફક્ત અંગ્રેજી શિક્ષણ પાછળ જ ખર્ચાશે. અને છેવટે આ બદલાવ પર છેલ્લી મહોર લાગી અઢારસો ચોપનમાં વુડ્સ ડિસ્પેચથી. આ એક એવો દસ્તાવેજ હતો જેણે ભારતીય શિક્ષણની આખી બ્લુપ્રિન્ટ જ બદલી નાખી. બસ, આ એક વાક્યમાં બધું જ સ્પષ્ટ થઈ ગયું. બ્રિટિશ સરકારના ઈરાદા હવે ખુલ્લા હતા. આ એક જ નિર્ણયે ભારતમાં હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરાગત શિક્ષણ પ્રણાલીના ભવિષ્ય પર એમ કહી શકાય કે પૂર્ણ વિરામ મૂકી દીધું. આ જે વુડનો ખરીતો હતો ને, એ એટલો બધો મહત્વપૂર્ણ દસ્તાવેજ સાબિત થયો કે એને ભારતમાં અંગ્રેજી શિક્ષણનો મહાધિકારપત્ર એટલે કે મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે. કેમ? કારણ કે એણે પ્રાથમિક શાળાથી લઈને યુનિવર્સિટી સુધી અભ્યાસક્રમ કેવો હશે, પરીક્ષાઓ કેવી રીતે લેવાશે, શાળાનું માળખું કેવું હશે, બધું જ બિલકુલ યુરોપિયન મોડલ પર ઢાળી દીધું. અને બસ આ રીતે વડના ઝાડ નીચેની ધૂળિયાની શાળાઓથી શરૂ થયેલી સફર ઈંટ ચૂનાની ઇમારતોમાં ચાલતી એક વ્યવસ્થિત, નિયમોવાળી અંગ્રેજી શાળાઓ પર આવીને પૂરી થઈ. પણ યાદ રાખજો, આ માત્ર શાળાઓની ઇમારતોનું પરિવર્તન નહોતું, આ એક આખી પેઢીની વિચારવાની અને શીખવાની રીતનું પરિવર્તન હતું. અને આ ઐતિહાસિક બદલાવની અસરો એ આજે પણ આપણી શિક્ષણ પ્રણાલીમાં જીવંત છે. આપણે જે પરીક્ષાઓ આપીએ છીએ, જે અભ્યાસક્રમ ભણીએ છીએ, જ્ઞાનને જે રીતે જોઈએ છીએ, આ બધા પર એ ભૂતકાળની છાપ કેટલી ઊંડી છે.
તો બસ, આ જ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ છીએ. આ વિશે શું લાગે છે એ જરૂર વિચારજો.